wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રિનો આઠમો દિવસ, માં મહાગૌરીની કથા મહિમા પૂજા ફળ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નવરાત્રિમાં નવદુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના આઠમા દિવસે માં મહાગૌરીની પૂજા આરાધના કરાય છે. માં મહાગૌરીના સ્વરૂપની વાત કરીએ તો માં મહાગૌરી વૃષભ પર સવાર છે, અર્થાત તેનું વાહન વૃષભ છે. તેમનો વર્ણ ગૌર છે. તેમની ગૌરતાની ઉપમા શંખ, ચંદ્ર અને મોગરાના ફૂલો સાથે આપેલી જોવા મળે છે. માતાના આ સ્વરૂપને 8 વર્ષની કન્યાના રૂપમાં વર્ણવેલ જોવા મળે છે. માતાને ચતુર્ભુજ છે, જેમાં ઉપરના ડાબા હાથમાં ડમરું તેમજ નીચલા ડાબા હાથમાં વરમુદ્રા જોવા મળે છે, જ્યારે ઉપરના જમણા હાથમાં અભય મુદ્રા તેમજ નીચેના જમણા હાથમાં ત્રિશૂળ જોવા મળે છે. કહેવાય છે કે જે ભક્તો માતાના આ સ્વરૂપની પૂજા કરે છે તેનું મન સોમચક્રમાં સ્થિર રહે છે. વળી પહેલાંના જે કંઈ પણ પાપો છે તે તમામ પાપ નષ્ટ થઈ જાય છે. મા મહાગૌરીની કથા જોઈએ તો માતા પાર્વતી ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કરે છે. કઠોર તપના કારણે તેમનું શરીર ખૂબ જ કાળું પડી જાય છે, પરંતુ માતા પાર્વતીના કઠોર તપથી ભગવાન શિવ પ્રસન્ન થતાં જ તેમને ગૌરવર્ણ પ્રદાન કરે છે. આ ગૌરવર્ણ વિદ્યુત પ્રભા સમાન કાંતિમય જોવા મળે છે, તેથી તે મહાગૌરી કહેવાય છે. વળી માતા પાર્વતી શુંભ નિશુંભ સહિત અનેક અસુરોનો વધ કરીને ખૂબ જ શાંત મુદ્રામાં બેઠેલા હતા, ત્યારે માતાજીના આ સ્વરૂપની સ્તુતિ કરે છે તેમજ માતાજીના આ સ્વરૂપની પૂજા કરે છે. તેથી માતાજીનું આ સ્વરૂપ મહાગૌરી કહેવાયું. મહાગૌરીની ઉપાસના માટેનો મંત્ર છે ઓમ હ્રીમ ક્લીમ હુમ મહાગૌરીએ ફટ સ્વાહા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.